નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ટેલિવિઝન એકેડમી ત્યારે મિત્રો, 25મી વર્ષગાંઠ નિમિત્તે યોજાયેલા એવોર્ડ શોમાં ઘણી ટેલિવિઝન હસ્તીઓ હાજર રહી હતી. લોકપ્રિય અત્યારે સિટકોમ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દિગ્દર્શક અસિત મોદી ટેલિવિઝન અને ઓટીટી પ્લેટફોર્મ વચ્ચેના સંબંધ પર પણ ટિપ્પણી કરી. તેમણે કહ્યું કે આ એવોર્ડ શો ભારતીય ટેલિવિઝનના કલાકારો અને ટેકનિશિયનોની મહેનતને ઓળખાવવા માટે બનાવવામાં આવ્યો છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં ત્યારે દર્શકો લોકપ્રિય શો છે, પરંતુ ઘણા સમયથી આ શોના કલાકારો બદલાયા છે. દયાબેનની વાપસી ઘણી ખબરો આવતી રહી છે. હજુ છતાં મેકર્સ તરફથી કોઈ પુષ્ટિ નહીં મળી રહી કે શું ખરેખર દયાબેન શોમાં પાછા આવશે. તેમજ અંજલિ ભાભી એટલે કે નેહા એમ કે મહેતા પણ આ શો છોડી દીધો છે. તેમજ શૈલેષ લોઢા, ગુરુચરણસિંહ, ભવ્ય ગાંધી, કુછ એવા ઘણા કલાકારો છે જેમણે શો છોડી દીધો છે. હાલમાં આ શોની ટીઆરપી પણ ઓછી છે. આવામાં એવી ચર્ચા ગરમાઈ રહી છે કે આ શો બંધ થવાને આરે છે. ટીવી અને ઓટીટીના વિષયના ત્યારે પ્રશ્નોમાં જવાબ તેમણે કહ્યું કે ટેકનોલોજી ફરક પાડે છે. લોકો કહે છે કે ટીવી ઓછું જોવામાં આવી રહ્યું છે, પરંતુ મારું માનવું છે કે જો આપણે સારું કન્ટેન્ટ બતાવીશું તો દર્શકો ચોક્કસ ત્યારે આવશે. ટીવી પારિવારિક એક કરવાનું કામ કરે છે. આખો પરિવાર તેની સાથે મળીને જુએ છે. ટીવી હંમેશા સ્થાન રહે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.